કેટલા ફોન કરવા છે? હા, ભુવાજીને ટાઈમ જેવું લાગે. હલો, ઉભા રહે છો? હલો ભુવાજી, કેટલે રહ્યા છો? હા, હેડો હટ આવો. આ તો મોડું થાય છે. આ તો કણ દોણા ખાઈ જાય એમ હેડતું હટ. બસ એના જોશો ખાઈ જાય છે બધું. એટલે મારા બેટો હમર રહેતો ને. હેડો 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 આવો તો સારું. ખાવું હોય તો છે ને રાખે, પારા ખાઈ જાય.
એમ તો કેવું પૂછશે ઈ.
આવો ભુવાજી, આવો
ભુવાજી ઉખડા જતા હતા.
આવો આવો ભાઈ, પાવડિયો છે યારે.
આવો. હવે
લાલા
આ ચલો
એટલે એમ કરે ને ખાઈ જાય બધો દોણા.
ગુણ ગુણ કરે તો ગુણવા જેવું છું.
આમ ઠીક ઠીક, શું વળજો એટલે ભુવાજી પાવડિયા આવે જાય.
પાવડિયા નો આ બાજુ પછી
આ ખાલો
લે હા પાવડિયો.
દોણા નતા ખુ
એટલે ભુવાજી આટલા બધા હું દોણા લાવ્યા તારે ખાઈ ગયો. બસ મૂકી દોણા રાખશે, પારા લાવવા પડશે.
તાપ કેમ મેલી બુવાજી?
તાતી રહ્યો ભાઈ
એ
આ તું
જતી રહેજો છે
એમ કરે છે
ભાઈ, આ ચમન તાચી રહ્યો હે.
ઉવે
શીખે
જતું રહેજો છે ઉવે.
અલે એ હમણાં આવતા રે ભાઈ.
હવે
લે ભુવાજી
આ જો આમ બોલતો ને.
પછી ભાઈ ઓય બે ઉઠી બેસ.
દોણો લઈને ચાલુ કરો.
બેહું કે બેહું? અરે એ નહીં, અરે એ તો કેવે અંબે.
અલે ચમ આમ
અરે
એટલે હા, કોમેડી
કરે આ?
તમે શું હો છો?
કોમેડી ભૂત લાગે મને તો.
હવે
બે લેવાય
લે આ તમે દોણો દઈને ચાલુ કરો. જે કરો.
ચાલુ કરો. આ ખાઈ જાય, આ ખાઈ જાય.
બે રે જો હરગમ પાપડી આલુ બસ.
એવું વળી.
પછી આટલી બધી પાપડી માગે.
એ બુવાજી આ બોલતો જેમ નહીં, બોબડો થઈ ગયો હે.
બોબડું ભૂત છે શું?
હમણાં બોલે હું તો બોલાવ. એ બોલ લે, હું તારે
જતો રહેવાજી.
તારે બોલ.
પાપડી આટલી બધી.
પાપડી જુએ છે
પાપડી તમને હાલ હેડો.
એ ભાઈ ખટારા ભાઈ પાપડી લાવો અને હાલીને કાઢી મેલા.
એનો નાખા પડો પાપડી ભાઈ
હવે હા
આપણે જોવા.
નાખો નાખો.
કેટલું ખાય?
ઓય
પછી આવે
હા, હવે
અલ્યા
અરે
એટલે એક તો આ ખાઈ જાય છે.
મેલકા
બે આવી રહ્યા પછી હું
હા, વેન છે ભુવાજી, વેન છે.
સે બુવાજી સે.
વેણ છે.
ઓય જો રેડી ચાલુ કરી.
અલ્યા
પાવડિયા રેડી ચાલુ કર. આયા આ હરખું કરજો.
સારું કરું, હરખું કરી દો.
તમે ધૂણા છો કે ભુવાના ધૂણા આવે ભુવાજી?
હા
ઈ તો હવે જો, હવે વધારે લો હવે કોણ કોણ
વધારે લ્યો પેલો, પછી રેડી કરું.
હા બતાવો.
એટલે હવે દાવ નાખો, ગણી નાખો ને શું
ઈ તો આવે જ ને.
ભુવાજી હા થાવ.
એ
અલ્યા તમે તો આવો, બીજું તો કોણ આવશે? અલ્યા આય તો ખરી, હવે કયું છે ભૂત? અલ્યા તું આ તો હુઈ ગયો.
અલા કયું ભૂત છે? આવતું નહીં.
અલ્યા થાપ મેલ તો ભુવાજી,
એટલે હોઈ ગયા તો હવે શું કરશે?
એ ઝાલ્યા,
થાપ મેલો.
હું ના મેલું, ભુવાજી મેલી, મને તો બીક લાગે.
એ ઝાલ્યા,
તારા બાર ન કરશો.
લે જા જમણા હવે નહીં આલું પાપડી.
એટલે ભાવડે રેડી કરો કોક
એ
આ તો
હારી,
આવો આવો ભૂત, તમે ચિયા ગોમના છો?
અલા પાવડિયા તું રેડી કર.
અલ્યા મારું શું ભૂતે નહીં આવતું?
પણ તમે રેડી હારી નહીં કરતા.
મને એવી રેડી આવડે છે.
ને હું કરું
મારી ઓછી રેડી જ મને આવડતી રહે. આ ભુવાજી મને ચેટ લઈને આયા છે. હવે ગુજરાતી ગીત ગાવા પડશે. ગુજરાતી મને તો નહીં આવડતું, તો કરો તને તમે આવડતું.
હું એ મેં મન ગતિ જોતો હું.
અલા એ પછી શું ખાતો તમે?
તમે કરો હેડો, તમે ભુવાજી
એમ કહો હું હું
તમે ચમ ભૂત આવશે?
તમે પણ રેડી બના જોડી જાઓ.
હવ ઈ તો આવશે એમને એમ.
લાવ વગાડવા કો ધોકો લાવ.
શું લાવશો? આયા લા આઈ આઈ
અલ્યા હું ઓલો ખૂણા વાળી ઘોડપી વાળો
હા
આય મને પાડ્યો ઠો ફાળ્યું
આવી ગયા.
એટલે ખોડબી વાળું જીવ લે.
સોડાય પરું ચિયો ખોડપી વાળું.
તમાર ત્યાં છે રૂપી વાળું.
અમાર પેલા ખૂણે એક છે બીવરાવે છે.
આને જેમ લઈને આવ્યા, કોઈ રેડું બેડું આવડતું નહીં, એ માટે હું ના આવું.
એ તું તમારી લે
પાપડી ખાવા,
ઓન તો પાપડીના કુવામાં જઈને
પાવડિયા
એટલે પાપડી બોરી લઈને આવતો પરી તો
નાખો કે
પાપડી પણ
હવે કેટલી
ખાતો ખોડ ને
ઓ હંગા તમારી છે લે.
ખાય તો હુઈ ગયો આ તો.
ઘડીમાં થાય જ જાય છે. આવું છે નખો જ છે, નખો જ.
સાચી જ તો એ ઉલે ઉલે હું ખાવશે?
તાર હું લેવું છે?
શું ખાવું છે?
પાણી પીવું છે.
સાગર દોણો ખાવ?
પાણી લેતા આવજો પછી.
પાપડી નહીં મળતી અમારે, સાગર દોણો પડ્યો લાવ.
પાણી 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 માંગ, પાણી માંગતા.
ઉવે ને પાણી બતાવો અમને. કોઈ આજે ચા બીજો પાયો નહીં.
એ છોકરા પાણી લાવે. છોકરો મારો પીવાય ધૂણે એટલે છેટો આવતો જ
ઉવે ને ઓ નામ શું છે?
નહીં. નામ તો હમણાં પૂછે, ધૂણો આવે તાણે પૂછે.
એનું નહીં આવવાનું.
તો હાલો જબો.
શોભા, એ શોભા, હું ખાવા જો તો એ તાર ચાલુ થાય.
તારો બા શોભો.
આ તો મને નહીં હાલતો.
હા ભણે છોકરા રડો મત કર, અમીર પી દે.
એ અમે પીટ્યા
તમે પીરો ને થાપ મેલી પાછી. ભુવાજી પીજો તમે, તમે પીજો સાલે હટ તારું બધું થાય.
તમને પીવા જાવ તો આવું જેવું ભૂત છે.
વાય વાન હેડો મેલવાન કરતો કોક.
આટલી બધી પાપડી આલો તોય હું નહીં જવું.
પણ મેલવું પડશે. ઈ તો કોઈ મારે કોઈ નહીં ધૂણે, કોઈ નહીં આવે, મારે આવશે.
ધૂણો તમે ભુવાજી, એને બોખી આવે છે.
તમારે વળી કી આવે? લાવો તાર બોખી, હેડો દર્શન કરાવો.
એ પવળિયા રેડી કર લે.
મને તો રેડી નહીં આવડતી. લે એ આવજો આવજો, તમે કાલે જતા રહેજો.
પાવળિયા તને રેડી
ભાઈ ગાજુ
બરો એ આવો આવો મારી બોખી આવો.
લે પછી
હા દર્શન એ બોખી આશીર્વાદ આલો.
દર્શન તો લ્યો. આ બાપા રે મન તો આવે હતો.
આવો આશીર્વાદ આલો. પાડી આપણને બોખા છે.
પછી પછી આ વેણ આવે કહું
બોલો. હા
આવ
તારું ભલું થાય બોખી ના છે બેન છે છે
એક છે
વેણ આ મેં હું બોખી આવી.
હોય બોખી આવી વગર વાત નહીં.
ઓવે દોત નતા ઈયન.
પછી આ ઉલા શેડે પાપડી પડી ના ખાઈ ના આવે હંગા સાઈ છે પાપડી
હા ઈ પાપડી પણ
ઈને પાપડી પેલી પડીકુ
તો
અલે પેલું વેફર પડ્યું ઈ મુક મારા ખાઈને આયરો છે હર્યો.
શેડે કેમ પાડી તું?
અલે તારી બે આયા તો
બે આયા
એ હંગા સાઈ છે આયરું.
આ ડાચો વેફર ખાઈને આયરો મારું મેલેલું.
ચિયો ડાચો ડાચો કોણ
તો હવે શું કરવું પડશે?
પછી
તો હવે તારે જવાનું શું લેવું છે કે ભાઈ તો ઊંઝો લ્યા પડ્યો.
પડ્યું થયું તો
તમે બુવારી કોક કરજો ને કાઢવા.
પછી આ પછી વન પાપડી આલી પછી
હા પાપડી તો હાલ છે આપણે જતું રહેતું હોય.
કેટલી બાપડી?
આટલી બધી
અલે આ બાપડીનું નામ વાપરતે જ આવ્યું આ
પછી
ઓવે
બંને.
આ વધાવા
લાવ એટલે મેં નહીં ભાઈ
અલે મેલકી થાપડાવી પાછો.
તે વધાવો.
હાય
વધાવા છે ને
ઓવે
બાપા રે બોલાય નહીં વાંધો
વન દોડી ભરીને પાપડી જુએ છે,
દોરી ભરી યાર એટલે ક્યાં લાવે છે મારે?
લેતા આવતા.
લાવવી પડશે પછી વન.
હેડો લાવવાનું કરો તો જાય છે. પેલું પૂછે એને કે પાપડી લઈને જતું રહે.
એટલે તું હું તાજી છે બોખ્યો મુ જતું રહેજે માસી. ઓએ પાપડી આલુ એટલે
પાપડી વાળું નહીં જવું,
તન પાપડી આલુ છે એટલે જતું રહેજે.
નહીં જાવું તાર.
એ ભુવાજી
અને
વેણ આલ તો પછી આલુ તન પાપડી દે.
આ તો શું કરે છે કર્યા?
હા આટલા બધા ચાણ જોઈ રહ્યા. થોડા નાખો થોડા.
અરે નાહી
હવે ના લેવાય મારું ગોડું છે.
એ એ હવે લે પાપડી નહીં આલુ હમણે.
શું હાલ્યું હાલ્યું છે કે વેણ વેણ.
વેણ છે.
હા તો હવે જતું રહે બુવાજી.
કોઈ તન પાપડી આલુ
હાલો બાપા
આવું તારે ભુવાજી.
પાપડી
એ ભુવાજી વાસો.
રાવ શાક નહીં રાવ લ્યા તારે બોલ્યા
જીવ લે જીવ બુવાજી હવે જતુરી લાગે છે. ઉભા કરજો તો ભાઈ. એ શોભા
પછી
હા શોભા જતું રહ્યું હવે લાગે તો ભાઈ
હા જતું રહ્યું ને ઓય
ચમ બાયણા ભાજી ગયો એવું થાય છે બધું.
તારે બાપડી કીધી માર્યું છે પણ બાપડા
તાર પાપડી આલી.
અલે આમ હું ભૂત આવી જાય
અરે ભુવાજી હું આવું કાઠું છે. આવું
અલ્યા તારી જીવન માંગે ધોકા લાવ
પાપડી વાળું આવી.
મારું ઓછું કાઠું છે.
પછી ધોકા લાવ વન ધોકા લાવજો રેશા ના જાય લે તું.
તારું ભલું થાય મારે છે આ તો.
અરે મને ગરબો કેમ છોડે લ્યા?
આલો ભલું છે લા શાનું હાથી ના જાય લે તું.
બુવાજી લે બુવાજી કરો કોક
ધોકા લાવ પછી
વાર ધોકો લાવજો કોક.
લાવ શક નહીં લાવ બોલ્યા.
તાર બાથી ના જાઉં લ્યા.
લે ધોકો.
અલે તારી આ તું ભૂત ધોકા માં ગયા, મારે જતું રહેવા જેવું પડશે. આ હોક માર ખાતો જે છે એ જતું રહેવા છે મને હવે.
હું ને
લે ભાજી જા પછી ભાજી જા.
એટલે અલે બરાબર માર ભાઈ છે તો ચોકો.
લાવાસી જા લાવાસી.
એટલે જતું રહ્યા ચોકો બોલ્યો.
આ ડોહલું ડોહલું જ્યાં થાય ભૂત.
પાપડી નહીં આલું, પાપડી નહીં આલું.
ડોલું નહીં બોલ.
જતો રહે છે,
ચમ મારો મન
જતું રહ્યું, જતું રહ્યું,
જતો રહ્યું, જતો રહ્યું.
શેના મારો શેના મારો?
જતું રહ્યું.
એ બે સુભા હોય બે
એટલે ચોભાઈ તમારે પેલું ભૂત વળી જાય આપણે ખૂણા વાળું
ચપ ભૂત ભૂત કોઈ ના હોય, કોઈ
પાપડી વાળું.
એ બે
ના હોય ભૂત ભૂત. અરે હું આજ નહીં હું મહિના પછી જાય, હું આ હેડ્યું.
એ બે એ પછી પકડો વચ્ચે તારી.
એટલે મહિના અલે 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 લ્યો, એટલે મહિના પાસે કીધું છે તો હવે મહિના પાસે રાખો.
એટલે એ તારી આવે જતો રહ્યો ઈ તો. આપણે વધાવો વધાવો છે, પછી મહિના પછી કરો.
સાઠ વાળા પર તમે તો જોતા જ નહીં, જોરા આવે તમને તો લાગે છે.
વધાવો છે
હેડો વાળા પર મહિના પર હો.
મહિના પછી આવશું હું ફોન કરજે બસ.